મિત્રો, આ લાલો ભાઈ શું કહેવા માંગે છે, જોઈ લો તમે આ વિડીયો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, આજે ખાસ હું 18 વર્ષ
મિત્રો, આ ભાઈ એવું કહે રહ્યા છે કે જે ખજૂરભાઈ ભેગા જે સોમા કાકા હતા ને, જે અહીંયાના ભેગું કામ કરતા, એ સોમા કાકાને કાઢી મેલ્યા છે અને પગાર નહીં આલતા, એવું બધું આ કીર્તિ કહે છે. તો કીર્તિ પટેલ એવું કહે રહી, તો આપણે આ ભાઈ એવી રીતની વાત કરે રહ્યા, તો તમે આ વિડીયો જોઈ લો.
વરણને એક વાત કરવા માગું કે કીર્તિ પટેલની, મિત્રો, અમુક લાઈવમાં બોલી કીર્તિ પટેલ કે આપણે ખજૂરભાઈ ભેગા જે સોમા કાકા હતા કે સોમા કાકાને કાઢી મૂક્યા, સોમા કાકાને પગાર નથી આપ્યો. મિત્રો, આજે હું 18 વરણને કહેવા માગું કે મારે સોમા કાકા હારે વાત થઈ, એ તમે 18 વરણ રેકોર્ડ
એ પાછું એમ કહે રહ્યા છે કે સોમા કાકા હારે મેં વાત કરી, એ તમે આ વિડીયો કે રેકોર્ડિંગ સાંભળી લો, એટલે તમને ખબર પડે કે કીર્તિ જેટલી જૂઠી છે અને ખજૂરભાઈ જેટલા હાસા છે. એટલે આ રેકોર્ડિંગ વાપરવાનું કે છે, તો જોઈ લો તમે આગળ આ વિડીયો.
સાંભળો ને મિત્રો, તમારે 18 વરણને ન્યાય કરવાનો છે. હવે તમે કયો કે આ સાચું કોણ છે ને ખોટું કોણ છે એ. મિત્રો, હું જે હાચું હોય છે, જે હકીકત હશે ને, ત્યાં લાલો આહિર ખુલ્લે આમ સાથ આપશે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય હિન્દ. સમજાઈને
તો ભાઈ એમ કહે રહ્યા છે કે સમજાય એને વંદન અને ના સમજાય એને અભિનંદન.
વંદન, બાકી અભિનંદન. ને મિત્રો, 18 વરણને કહું કે પેલા તમે આ રેકોર્ડિંગ સાંભળો સોમા કાકાનું. હવે હું વિડીયા બનાવીને મૂકીશ. જય શ્રી રામ.
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબર કરી દેજો અને કોમેન્ટમાં લખજો કે તમે કને સપોર્ટ કરો છો, ખજૂરભાઈને કે કીર્તિ પટેલને. જય માતાજી.